કાના લાયા અલે ભાઈ, તું ક્યાં ગયો છો?
હા ભાઈ. એટલે ભાઈ શું છે ભાઈ, બોલો ભાઈ.
કાના, હવે આપણી વાડી છે અને વાડીમાં ધ્યાન નથી દેવાનું કાના હવે.
હા, તે દાડિયા બાડિયા કરો વાલા, કોણ ના પડે છે ભાઈ?
તો કાના એક કામ કર હવે, તું છો ને હાવ નવરો નવરો આટા મારશો, એક ખળીના બે કટકા કરતો નથી તું, બરાબર?
હા હા, બસ નથી. હા,
તો હવે હું તને કામ સીંધું એટલે કામ મારે ફટાફટ થઈ જવા જોવે, બરાબર?
બધું બરોબર.
એટલે હવે તું જાવ ઓલા રગલા પાસે ગામની માલપોર અને રગલાને કે હા દાડિયા કરીએ એ આપણા ખેતરમાં લાખે દાડિયા.
હા, દાડિયા કરી વાળે લાવે. હા,
હાલ તું કામ કર ફટાફટ હાલ.
લે રઘાભાઈ,
હમણાં તું બહુ તેદી ગયો હવે.
એ રઘાભાઈ, લા વાડીમાં રઘાભાઈને દાડિયા કરવાનું કહેવા જવું પડશે ભાઈ. લા રઘાભાઈ,
કાના દાદા.
હા ભાઈ, આ દાડિયા બાડિયા હું ત્યાં અહીંયા તારી આવ્યો ભાઈ, તારી પાસે દાડિયા થોડાક કરી આપ ને ભાઈ.
હા હા, એક દાડિયા સાડી ચારસો રૂપિયા લાગશે દાદા.
જે થાય એ ભાઈ, એ ક્યાં આપણે ના પાડી છે,
એમ ચારસો દાડિયા લઈ જાય, પચાસ રૂપિયા મારે કમિશન લાગે,
કોઈ વાંધો નહીં, આપણે આપી જ દેવાના છે, આપણે ક્યાં ના પાડી છે.
બરોબર? તો હું ફોન કરું દાડિયાઓને.
કરો ભાઈ, દાડિયાને ફોન કરો.
હાલો કલેશભાઈ, દાડિયા આપણે ત્રણ ચાર પાંચ જે થાય આપણે કરવાના છે. આપણે કાના દાદાને વાડીએ જવાનું છે દાડિયા. હા હાલો આવો પછી તમે. હટ હાલો, દાડિયા અમારે વાડીમાં જવાનું છે કાના દાદાને વાડીએ. એ હા આવો.
રૂપિયા દાડી લોજમાં ખાવાનું.
વાત પૂરી થઈ જવા દો. આ આ છે ને આ રાળી ટાળી
બોલી કરી છે હો પછી.
હા, નકર પાછા વળી જઈશું. ઘર ક્યાં ના પડ્યું?
ખાવા છો પાછા.
મેં બધું નક્કી કરી નાખ્યું છે. ચારસો રૂપિયા દાડી ઘડી ખમી, ચારસો રૂપિયા દાડી અને લોજમાં ખાવાનું.
કોને પાછું હું કામ નહીં કર્યું બહુ, આપણે શું ધીમ ધીમ કામ કરવાનું છે પાછું.
ડબલા બાને વ્યુ જવાનું.
ધીમું ધીમું સમજો સમજો, એક કેર કાલ પૂરી કરવાનું, બપોરે પૂરી કરવાનું.
હા એમ કહું છું.
હું
દઈ દે આમ.
આ વાડીનું બધું કામ રઘાભાઈ છે ને, એટલું કામ કરવાનું છે ભાઈ
હા વાડીમાં.
અરે
આ વાડીમાં.
હા બાપા સીતારામ, બાપા સીતારામ.
ખભાઈ બાપા સીતારામ.
હા ભાઈ,
આવો બાપા કાલેશભાઈ આવો.
જય માતાજી દાદા.
એ વાત.
આવો રે રવિભાઈ.
ઘરધણી કોણ છે?
હા કાના દાદા,
જય માતાજી.
હા કાના દાદા રહ્યા, કાના દાદાને વાડીએ.
હા હા, ચારસો રૂપિયા બોલ્યા છે ભાઈ.
દાદા ચારસો રૂપિયા દાડી છે ને,
ચારસો રૂપિયા એના, પચાસ રૂપિયા મારે, સાડી ચારસો
સાડી ચાર.
અને દાદા પેલા એક વાત કરું છું,
રૂપિયા.
હા ભાઈ,
ટિફિન તો લાવ્યો ને દાદા?
લોજમાં લોજમાં તમારે ખાવા લઈ જવાનું.
હા લોજમાં લઈ જાઉં ભાઈ.
હા લોજમાં લઈ જાવ ને.
લોસમાં પાછો જો ગુજરાતી થાળી નહીં, પંજાબી થાળી.
હા પંજાબી થાળી ભાઈ.
તારે કઈ થાળી ખાવાની છે?
મંચુરિયન, દાબેલી બાબેલી બધું
મારે પંજાબી જ ને.
હા,
અરે
તારે
મારે ગુજરાતી ખાવાની છે.
તમારે જે ખાવું હોય ભાઈ બધું લોજમાં જમાડી દઈશ ભાઈ.
હા ભાઈ, એમ કામ તમારા તના તન થાય,
હા, એમાં ક્યાં. હા, કામ સારું મને સારું ગોઠવું છું.
કામ તમારું કાના દાદા ક્યાં એમ જો ટના ટન થાય પછી બકે.
હા હા હા, હાલો ભાઈ, બહાર
કામ તના તના તન થાય.
તમને
લઈ જાઓ ભાઈ,
ક્યાં છે
રાપુ બતાડું. હાલો.
જાઓ બહાર જાઓ. હાલો ભાઈ, બતાવો ભાઈ.
તગારા લઈ દાદા, તગારા બગારા
હા, તગારા બગારા લઈ લો.
હાલે લઈ જા કરું એમ.
એલા ભાઈ, તગારું ન હોય, પારવામાં તગારું ન હોય. રામ મેં કીધે ઓલી ફેટ ગોળી સરી જાય છે માથે.
પાડું તગારું કે થોડું કોઈ કા છે મગજ કામ
તૈયાર આવજો.
ને હા, તમારે એમ કહેવાનું દાડિયા તના તન કામ કરે.
ખાલી હા એ તો હું કહી દઉં.
થતું ના આપણે.
હા કામ કરવું કાંઈ નથી થતું.
વાડી કેવી છે કામ?
જો વાડી જોવો આપડી.
હા વાડી છે.
હા
આ આમ કઈ ઉગ્યું જ ન લાગતું હું હે.
હા
હા જવાનું છે જા ભીંડામાં બધી.
આ દાદર બી એક જ છે.
હાલો હાલો, હું આર્યો. એ એ આમ જો, હું આર્યો ગોતો, તમે ખાલી કાઢવા માંડો.
આ રાતડે હું આગળ લઈને આવું છું બીજી.
હાલો
એ અહીંયા કાના દાદા ખીજાય તું અહીંયા રે ને.
આડ્યું ના ગોત બોય ઈ કાના દાદા.
પેલા એનું ધ્યાન નથી લાગે. હાલો હાલો, કેવા માંડો.
તમે જે કરવાનું કરો, મને તો બસ ખવડાવજો.
હા હેઠ બીજો
એટલે દાડીએ મેં કર્યા.
હાલો હાલો.
હાલે તું ઉપર આલ, તું હાલે તું ઉપર આલ.
હા કડ કાઢવા જાવ. હું અહીંયા છું, અહીંયા
પેલા એમ ન હોય,
તો કેમ હોય?
એમ હોય એને કઈ કહેતો ખરી.
જો આમ જાય, જો આયા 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 આયા, જો આ છે એમ તો આમ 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 આમ
બાપા મને આમ શીખવાડ્યું છે, આમ આમ કરતો
જો તો આને કેવું આવડે?
આમ પાડવા માંડીએ.
આપણે બે ઈ ભલે એકલો પડતો, આપણે બે બે એને આવડે છે એમ કહું.
એવું હોય.
ને કાંઈ લઈ હું શીખવાડું.
હું તો મને તો આમ આવડે.
એલા એમ ગાળું મને જો આમ આવડે.
આને કામ દેશી.
આમ એલા હમણાં જો દાતરી વાગી જાત હું એટલે.
શેઠ નો એમ છે, કામ કરો તો બાપ નગર છે ને
આમ તારા મને કામ કરો ને, તારા આવશે મને ખીજા આવે બીજા. આમ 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 નોખા નોખા કામ કરો ને આગળ ભેગા કરશે.
આ શું છે?
ન કરવાનું. આમ તો પચાસ પચાસ રૂપિયા તારા અમે આપશું બસ.
હા,
હા એમ પચાસ પચાસ
સામે બે હેઠો
તું સાનો માનો બે.
તમારે લાગશું.
હા હા
હા, તો આમ જો સાનો માનો બેસી ગયા.
પચાસ પચાસ. હા હાલો, નોખા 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 ને આમ નોખા નોખા.
એટલે શેઠ શેઠ અય અય તું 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 એકી કરવા ભાગી જા, તું એકી કરવા ભાગી જા. એ તું જા, હું એકલો કાપી. તું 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 બંધ રે.
લા કના, લા દાડિયા કેમ એકલા છો ભાઈ?
હા ભાઈ, આજે આ ભાઈ રઘાભાઈ ને કઈને મોકલ્યા છે ભાઈ. રગલો દાડિયા લઈને ગયો છે ખેતર.
કેટલા દાડિયા મીચ્યા ભાઈ તે?
હાલ
હવે હવે આપણે જોઈએ ભાઈ, તારે ખબર પડે ને ભાઈ કેટલા દાડિયા ગયા છે એમ.
કેટલા વાગ્યાના દાડિયા લખ્યા છે આમાં?
એ રગલા ભાઈ, આ શું છે?
હા દાદા, હા તો આમ બધું કામ શરૂ જ છે.
લા રગાભાઈ,
એક બે જણા બહાર જવા ગયા છે.
કેટલા દાડિયા લખ્યા ખેતરમાં તે?
ત્રણ જણા સીવી, પાંચ જણા. એ રગાભાઈ પાંચ જણા સીવી.
હું અત્યારે ચાર છું,
એ પાંચ ત્રણ તો આમ ગયા દબલે જવા.
બહાર જવા ગયા.
કેટલા રગાભાઈ, કેટલા દાડિયા લખ્યા તે?
હા ભાઈ, હવે ચાર છે ભાઈ, ચાર.
હે, એ તને ચાર લાખવાનું કીધું છું. એટલે ભાઈ દાડિયા વધારે વધારે કીધું છું લાખવાના દાડિયા.
તો કેટલા નાખવાના હતા ભાઈ? એટલે ભાઈ એક બીજો દિવસ બીજો બીજા દિવસે કહી દેવું, એમાં શું થઈ ગયું ભાઈ?
એ દાડિયા હાજર કરતો આયા.
હા કરું છું. સમજો એમાં હું છે, વરસાદ પાણી છે ને એમાં બહુ દાડિયા નથી થતા કાના દાદા.
દાડિયા મારે જોવા પડે, કવડા છે કવડા નહીં મારે જોવા પડે આયા.
હા જો આવ્યા, જો એક અહીંયા રહ્યો, એક આમ પાછળ છે,
હે
દાદા.
અહીંયા જોરિયા જોરિયા ત્રણે જણા.
હા લેવા જો તમે તમે વાડી કાંઈક તો રાખતા હોય સાધનો દાંતડા
દાંતડા ને એવું તો
દાંતડા નહોતા ભાઈ,
રાખતા હોય.
તમને ઉભો રે.
હું
એ રગલા, તને મારા ભાઈએ કાના એ દાડિયા લાખવાના કીધા બરાબર?
હા હા હા,
તો તને પારવાના દાડિયા કીધા છે કે તને વાઢવાના દાડિયા કીધા છે?
વારવાને કીધા હતા,
આ દાંતડા લઈને હું આવ્યા ભાઈ?
હે, તો આ દાંતડા કેમ લઈને કે દીધા?
પારવાને મને તો
અને એમ કહું,
મેં કાંઈ શું એમ કીધું કે છે ને વાઢવાનું છે એમ કીધું, ખર વાઢવાનું છે.
આમ ભૂલ થઈ ગઈ મારી યાર.
એ બાપુ મને શું કીધું?
એ ભીંડો તું આમ રે સાઈડમાં ખર વાઢવાનું કીધું મને કાંઈ શું તો બાપુ.
પારવામાં દાંતડિયું હોય, દાંતડા નો હોય.
આ બધી મોલત બગડી જાય.
દાંતડા ઘણા દાંતડા શેમાં કામ લાગે?
હા ભાઈ, વાઢવામાં થાય નો લાગે.
વાઢવામાં કામ લાગે, પારવામાં લાગે?
મારે ભૂલ થઈ ગઈ મારે દેવા યાર કાના દાદા યાર, શું કરું છું હવે?
હા રગલા ભાઈ, તે ભૂલ કરી નાખી. હે
તું ગાંડો પણ તારા દાડિયા ગાંડા,
આ નો
હે
બરાબર? દાડિયાને લાય હાજર કરી મને.
હા બતાવો ભાઈ.
આ ભીંડો કાપી નાખ્યો ઈ.
ભૂખ લાગી છે, સા બા પાણી પીરો.
ચા પાણી નું કરવા છે ને, ચા પાણી નું તો
તમે એકવાર દાંતડા લઈને તમે બધું વાઢી નાખ્યું, પારવાને બદલે વાઢી નાખ્યું, અને હવે તમે સા પાણી માંગો અહીં ખેતીમાં કા?
ક્યાં વાત છે? અરે બાપુ
હે,
આમાં નિયમ છે અગિયાર વાગે તક ખા સા પાણી તો આવી જાવ ને.
ચા પાણી જો કરે
વાડીની માં આણી નાખી તમે બધા.
ઇલા ઇલા એ
કાના દાદા.
એ મારી ભાઈ
ઇલા છે ભાઈ, એ ભાઈ એ
તું
વાત કરી લે તું એટલે ઓલી
ભાઈ, એ
હેઠી નો બેસ.
હાથમાં ઉપાડે.
ભાઈ, મારમાં ભાઈ, અહીંયા દાડિયા ઓલા ભાઈને મેં ભલામણ કરી, આ દાડિયા કેવા લાવ્યો એ મને થોડી ખબર છે ભાઈ.
દાડિયા નતા જોયા કે તે દાડિયા નો જોયા? આ બધા દાડિયા કેવા કેવા મોડલ છે જોતો ખરા.
એ વાત તારી.
એક ને ભૂલ એક ને જો, એના મોડલ તો જો, એના વાંદરા જેવા.
હા, આપણે ચા પાણી કરવાનો હવે હવે સારું સીધું કામ કરશે.
બાપુ.
હવે તમે સાંભળો મારી વાત.
હારું મારે એમ નહીં. હાલે અંતવ્યત ઘડીક હાલે, બીજા લાગતો હોય અહીંયા.
તો
હા
હા, આ ટેની છે.
હાલે
હા ભાઈ છે દાડીઓ અમારે.
એ બાપુ,
હે
હા
એ બાપુ આમાં ભૂચા પેટ, એ ભૂચા પેટે આમાં કાંઈ નો થાય, આકડી આવી હે.
આ દાડિયા હાલે આવા નપાવટ? હે એમ નહીં, આવા દાડિયા હાલે? હે આવા ટપુરી હાલે? આ ગાંડા છે, આને મગજ નથી. હાલ
નહીં જાય અહીંયા.
બાપુ બાપુ
બધા હલાયા, ઓલે બીજો લઈ ગયો આયા.
ત્રીજો થઈ ગયો.
હા એના અહીંયા
હા એ રહ્યો, હાલે જાતો ભાઈ.
હાલે.
હા એ જાતો.
આ બુઠાન બુઠાન આ દાંતડા કશી બુઠા બુઠા લાવ્યા આવા? હે
હા બાપુ બોલો.
એ ભાઈ હશે ભાઈ, હવે જવા દે ને ભાઈ.
હા છે ભાઈ એક દાડીઓ.
વાડીની માણી નસી કાના, આ ભીંડો ને ભીંડો ને બધું વાઢી નાખ્યું.
હા ભાઈ,
આવા આવા ચેચી લાવ્યો આ રગલા તું દાડિયા.
એટલે હા
બાપુ ઓય બાપુ ઓય બાપુ.
હાલ હાલે રગલા,
અરે
હા બોલો.
હવે મહેરબાની કરીને તને આવા દાડિયા મારી વાડીની માનપુર નો લાગતા હોય.
લા લ્યો આનું દાંત આનો પગ ભાંગી દેશું,
નો આવે પણ પેલા પૈસા તો જો. આ કંઈક ચા પાણી
હું છે તારો બાપ?
પગ ભાંગી દેશું.
નાસ્તો કંઈક લાવી એમ યાર. આ દાડિયા લાવો, બીજી વાર મને કોઈ દાડિયા નહીં આવે મારી.
હવે પગ નો ભાંગ્યો હોય, ખાલી ફ્રેક્ચર થયું હોય.
હવે તને દાડિયા બાડિયા મારી વાડીમાં નો લાગતો મહેરબાની કરીને.
હમણાં હવે
હાલ નખર નીકળ.
જો,
હાલ.
બાપુ એમ ન હોય બાપુ, પાછું
એ
બાપુ બાપુ એમ ન હોય
આમાં
હા ભાઈ
બાપુ,
દાડી દઈ ગયો.
હવે બા ભૂલ થઈ ગઈ, હરખું કામ કરશું બસ.
અમાર દાડી આપી ગયો.
નહીં, એક નહીં. હું મારા ભાઈ અરે કાના અરે સમજી લો બધું બરોબર.
બાપુ બસો રૂપિયા બપોરથી તોય.
એ મારો ભાઈ કાનો કહે ને તો દેશ.
હા
અત્યારે તમે રજૂ થાવ, રિટર્ન થઈ જવાનું છે.
આમાં આપણે કાનભાઈ હારે
નાલો
સટકો
વ્યવહાર છે, કાનભાઈ હારે વ્યવહાર, એના હારે કાંઈ
હાલે.
હાલો કાનભાઈ, અમે દાડી આપો.
નહીં. આપણે કાનભાઈ હારે વ્યવહાર છે. હાલ ભાઈ.
હાલો
ગાંડા ગાંડા જેવા દાડિયા લખ્યા, મારી વાડીની પથારી ફેરવી નાખી બરોબર.
બરોબર.
હે તો હવે આને દાડી દેવાની નહીં દેવાની મારે?
હા હા
રગલાભાઈ અમારો મારી વાત સાંભળ, અમારા ભાઈ કે ને એ ભાઈ મોટો છે, એને એની પાસે દાડી માગી ગયો ભાઈ.
હા
મેં તો ભાઈ આ બસ એવો મગજ ભલે તીખો છો તમે એની હારી સમજી લો ભાઈ, તમને
મગજ તીખો છે એવું લાગે જોઈએ મને.
આ વાડી આ વાડી છે કોની?
દાડી એ અમારા બે ભાઈની છે ભાઈ,
તું બેન રે, તારે નો કઈ બોલાય, બે ભાઈ દેખો છે.
હાલો દાડી અને દાડી તો બાપુ જો ભાઈ નરેશભાઈ.
દાડી તારે જોતવું હોય બરાબર.
હા હા
હવે દાડિયા કેટલા વાગ્યા છે લખ્યા છે?
મેં આઠ વાગે નહીં કહેતા સવારે.
આઠ વાગ્યે દાડિયા લખ્યા ને મારે બકાલું બધું વાઢી નાખ્યું અડધું અડધું બરાબર.
હા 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 હા
એટલે દાડી તારે જોતી હોય, હું તને ના નથી પાડતો, પણ તારી દાડી તને એમાંથી બસ ચારસો માંથી તને બસો રૂપિયા તારા દાડિયાને મળશે.
બરોબર છે, આપી દેવાની છે.
બસો બસો.
દાડિયા દીઠ બરાબર, બસો રૂપિયા એક દાડિયાને બસો રૂપિયા.
હા
નરેશ બાપુ ભૂખ લાગી,
એટલે મારે
હે
ભૂખ લાગી, લોસમાં ખાવાનું બોલી હતી.
અમારી બાયું નથી, મારા કાનાની વહુ હતા ને ઘરના, હે એ આભડવા ગયા છે બરાબર.
લ્યો લ્યો
હા તો ભાઈ આ બધી ધોકડી કોઈ વસ્તુ નહીં ભાઈ.
એટલે રોટલા બોટલા ટિફિન બિફિન નહીં આવે. કાના
આ તો હોટલમાં હોટલમાં
તમે લોસમાં લઈ જાઓ, લોસમાં લઈ જાઓ.
કાના હા વાસુ બોલજે, તારી બાઈ ક્યાં ગઈ?
હા હા ભળવાઈ ગયા છે, હા ભળવાઈ ગયા છે.
આભડવા ગઈ જ ન ગઈ? એટલે હવે રોટલા આવશે વાડીએ?
નહીં
નહીં આવે ને?
નો આવે ભાઈ તો તમે
નહીં આવે.
આવડે
હવે આને મારે હું સજા દેવી હવે?
અડધોડે ત્યાં ભીંડો મોઢે નાખ્યો.
બાપુ તમે કામ તો કર્યું, તમે પાછું સામે કીધું કેમ કામ હતા લોસમાં ખબર છે એમ.
અને મારા રીંગણીના રીંગણા હતા આવી ગયેલા, ઈ તારા દાડિયા દાડિયા ખાઈ ગયા.
હા
યાર એ તો ખાવાની ચીજ ખાધી હોય.
ખાવ છે.
મારા આખા રીંગણાનું શાક કરવાનું હતું, મારા કાનાને મારા ભાઈને ખવડાવવાનું હતું
તો ભાઈ
હા, હમણાં કેતા આપવા રીંગણા, આ વખતે શાક ખાવું.
આખા રીંગણાનું. એ કાના, તારા આખા રીંગણા ખાવાની હોય, શાકની ઈચ્છા હતી જ નહીં.
આ ભૂચા.
હા, આપણે બો સવારમાં વાત થઈ હતી ને ભાઈ, આખા રીંગણાનું શાક કરીને ખાવાનું.
ખવડાવો ને તીન થોડા.
મને કે ભાઈ એ કે મારે આખા રીંગણાનું શાક ખાવું છે.
હા
આપણે ક્યાં ટિફિન ની બોલી છે, આપણે તો લોજ ની બોલી છે.
સાચી વાત છે.
હા, એ વાત હશે છે.
તમારે લોજની બોલી હોય કોની હારે વહીવટ કર્યો છો?
એટલે વળી આ કાના દારે કેમ?
હે,
અને તમે કયો એમ અપાર્યા.
મારા ભાઈનો મગજ નથી કાનાનો, બરાબર?
મગજ ઠેકાણા નથી કઈ.
કાના બાઠો લાય, બાઠો લાય, બાઠો લાય.
હા ભાઈ, એટલે બાડિયા બાડિયાને કોઈને પૈસા દેવાના નહીં. તમારો તમારી તમારો.
બાબો બહુ ખાતો.